નોઈડા કંપનીમાંથી રિટાયર થયેલા લાલસિંહ છેલ્લા 3 વર્ષથી કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન એટલે કે EPFO કાર્યાલયના ચક્કર કાપી રહ્યા છે, પરંતુ પીએફનો ફાઇનલ ક્લેમ નથી મળી રહ્યો. જ્યારે પણ ક્લેમ કરે છે, દરેક વખતે રિજેક્ટ થઈ જાય છે. દર વખતે એક જ કારણ બતાવવામાં આવી રહ્યું છે, ડેટા મિસમેચનું. પોતાના ઘર આઝમગઢથી નોઈડા આવવા જવામાં હજારો રૂપિયા ખર્ચ થઈ ગયા, પરંતુ લાલસિંહ PF ખાતામાં જમા પૈસાને કાઢી નથી શકતા. આ ફક્ત લાલસિંહની સમસ્યા નથી. પીએફના ફાઇનલ સેટલમેન્ટ ક્લેમના રિજેક્ટ થવાનો દર છેલ્લા 5 વર્ષમાં 13%થી વધીને 34% પર પહોંચી ગયું છે. એટલે કે દર ત્રણમાંથી એક ક્લેમ રિજેક્ટ થઈ રહ્યો છે. EPFOના આંકડા અનુસાર વર્ષ 2022-23માં PF ફાઇનલ સેટલમેન્ટના કુલ 73.87 લાખ ક્લેમ આવ્યા. તેમાંથી અંદાજે 34% એટલે કે 24.93 લાખ ક્લેમ રિજેક્ટ થઈ ગયા. જ્યારે તમે PF ખાતામાંથી પૈસા ઉપાડવા માટે ક્લેમ કરો છો, તો તેમાં અરજદારનું નામ, UAN, EPFOમાં સામેલ થવાની તારીખ, બેંક ખાતું, KYC સાથે જોડાયેલા ડોક્યુમેન્ટ્સની વિગતો માંગવામાં આવે છે. તેમાંથી જ્યારે કોઈ માહિતી EPFOમાં નોંધાયેલી વિગતો સાથે મેળ નથી ખાતી, ત્યારે તમારો ક્લેમ રિજેક્ટ થઈ શકે છે. છેવટે કયા કયા કારણો છે જ્યારે તમારો PF ક્લેમ રિજેક્ટ થઈ શકે છે? ક્લેમ રિજેક્ટ થવાથી કેવી રીતે બચશો? આવો સમજીએ. ફ્રોડ સંબંધિત ઘટનાઓ પર અંકુશ લગાવવા માટે સરકાર KYC પર વિશેષ ભાર મૂકી રહી છે. PF ખાતામાં પણ KYC અપડેટ હોવું જરૂરી છે. જો તમારા PF ખાતામાં KYC અધૂરું છે અને તમે વિડ્રોલ માટે દાવો કરો છો, તો તે રિજેક્ટ થઈ જશે. તેથી ક્લેમ કરતા પહેલા KYC અપડેટ કરવું જરૂરી છે. જો તમારા આધાર કાર્ડમાં નોંધાયેલ નામ અને EPFO રેકોર્ડમાં નોંધાયેલ નામ અથવા અટકમાં કોઈ તફાવત હશે, તો પણ તમારો PF ક્લેમ રિજેક્ટ થઈ જશે. તેથી ક્લેમ કરતા પહેલા તમારું નામ અપડેટ કરાવો. આના માટે જોઈન્ટ ડિક્લેરેશન ફોર્મ ભરવું પડશે. આ કામ તમે ઓનલાઈન પણ કરી શકો છો. આજકાલ KYC માટે આધાર કાર્ડ સૌથી મહત્વપૂર્ણ દસ્તાવેજ છે. જો તમારા આધાર કાર્ડમાં નોંધાયેલી જન્મ તારીખ PF ખાતા સાથે મેળ નથી ખાતી, તો તમારો દાવો રિજેક્ટ કરી દેવામાં આવશે. તેથી જો તમારા આધાર કાર્ડ અથવા PF ખાતામાં જન્મ તારીખ ખોટી રીતે નોંધાયેલી હોય, તો તેને સુધારી લો. જ્યારે તમે PF ઉપાડવા માટે અરજી કરો છો, ત્યારે તમારે તમારો બેંકનો અકાઉન્ટ નંબર અને IFSC code દાખલ કરવો પડે છે. આ સાથે ચેકબુક અથવા પાસબુકની નકલ પણ સબમિટ કરવાની હોય છે. જો બેંક ખાતાની વિગતો આપતી વખતે કોઈ પણ નંબર ખોટો દાખલ કરવામાં આવશે, તો તમારો ક્લેમ રિજેક્ટ થઈ જશે. તેવી જ રીતે જો ક્લેમની સાથે જોડાયેલ ચેકનો ફોટો ઝાંખો હશે, તો ક્લેમ મંજૂર કરવામાં નહીં આવે. આ પરિસ્થિતિ બચવા માટે EPFO રેકોર્ડમાં બેંકની ડિટેલ હંમેશા અપડેટ રાખો. ક્લેમ કરતી વખતે બેંક ખાતાની સંપૂર્ણ વિગતો કાળજીપૂર્વક ભરો.
જો તમે ચેક અથવા પાસબુકનો ફોટો અપલોડ કરી રહ્યા છો તો તે ક્લિયર હોવો જોઈએ, જેને સરળતાથી વાંચી શકાય. જો તમે EPFOમાં જોઈન્ટ બેંક અકાઉન્ટ રાખ્યું છે અને આ અકાઉન્ટ કોઈ એવી વ્યક્તિ પાસે છે જે તમારા જીવનસાથી નથી, તો તમારો ક્લેમ પાસ નહીં થાય. EPFO તમારા ક્લેમની રકમ તમારા વ્યક્તિગત અથવા તમારા જીવનસાથીના સંયુક્ત ખાતામાં જ ટ્રાન્સફર કરશે. જો તમારું UAN આધાર સાથે લિંક ન હોય તો પણ તમારો ક્લેમ નકારવામાં આવશે. ઘણી વખત પોર્ટલ પર કર્મચારીની EPFOમાં જોડાવાની અને છોડવાની તારીખ અપડેટ નથી હોતી અથવા સાચી નથી હોતી. તેવી જ રીતે જોઈનિંગ ડેટ અંગે પણ ખામીઓ જોવા મળે છે. આવા કિસ્સાઓમાં તમારો ક્લેમ રિજેક્ટ થઈ જશે. આ બધાનું કારણ માત્ર એક જ બતાવાય છે, ડેટા મિસમેચ. આવી સ્થિતિમાં લાલસી જેવી સમસ્યાથી બચવા માટે તમારા PF ખાતામાં આધાર, બેંક, જન્મ તારીખ વગેરે સંબંધિત માહિતી હંમેશા અપડેટ રાખો. જો KYC અધૂરું હોય તો તેને પૂર્ણ કરો. જો તમારો ક્લેમ વારંવાર રિજેક્ટ થતો હોય તો તમારી કંપનીના HR વિભાગનો સંપર્ક કરો. અહીંથી તમે તમારી સમસ્યાનું સમાધાન મેળવી શકો છો.